તલોદ નગરપાલિકા ચીફ ઓફિસરનો વિદાય સમારંભ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના તલોદ નગરપાલિકામાં છેલ્લા ત્રણ વર્ષથી ચીફ ઓફિસર તરીકે સેવાઓ આપતા હિરેનભાઈ સોલંકીની પ્રાંતિજ નગરપાલિકા ખાતે બદલી થતા નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડાના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવતા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો અને સ્ટાફ પરિવાર, સ્થાનિક નગરજનોની ઉપસ્થિતિમાં વિદાય લઈ રહેલ ચીફ ઓફિસર હિરેન સોલંકીએ તેમની ફરજ દરમિયાન નગરના વિકાસ કામો માટે કરેલી કામગીરીને બિરદાવી અને શુભેચ્છા સાથે પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી વિદાય આપી હતી. આ પ્રસંગે તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ રંગુસિંહ સોલંકી, વસુબેન સોલંકી, લીનાબેન વ્યાસ, દક્ષાબેન પ્રજાપતિ, વિનુભાઈ મિસ્ત્રી, કારોબારી અધ્યક્ષ જીતેન્દ્રભાઈ શાહ સહિત કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કાંતિભાઈ પ્રજાપતિએ કર્યું હતું. રિપોર્ટર મિનેશ વ્યાસ.
બાવીસ કોર્પોરેટર લગભગ પાંચ વર્ષ સાચવ્યા જ છે. એને પહેલા લગભગ બે ચાર ત્રણ તો નગરપાલિકા જેવી રહેવાની છે, મારા માટે નવું જ છે. પણ તલોદના રાજકારણમાં સાહેબ બહુ સારી રીતે ત્રણ ત્રણ વર્ષ પાસ કર્યા. કોઈ કોઈ પ્રશ્ન નહીં રહેવા દીધો. મારે જે રીતે કીધું, ભાઈ, નથી જ ખબર પડતી કોઈ નવા નવા વહીવટમાં.
District Governor D I three zero double ફાઇવના અને રોટરી નિગમ ચૌધરી સાહેબ અને રોટરી અમિતભાઈ ભાવસાર દ્વારા ઈડર રોટરી ક્લબનો પદ ગ્રહણ સમારોહ યોજાયો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ ભાર્ગવ પટેલ અને મંત્રી ભાવિક પ્રજાપતિએ શપથ લીધા. આ પ્રસંગે સમારોહ અધ્યક્ષ વિષ્ણુભાઈ પટેલ અને મુખ્ય મહેમાન દિન નાગરિક સહકારી બેંક લિમિટેડના ચેરમેન પિકેશભાઈ શાહ ખાસ હાજર રહ્યા હતા. રોટરી ક્લબ ઈડરના charter president doctor B T Patel અને રોટરી ક્લબ ઈડરને ગયા વર્ષની સારી સેવાકીય કામગીરી માટે ડીજી મોહન પરાશેના હસ્તે એક્સલન્સ એવોર્ડ આપવામાં આવેલ અને મહેમાનો, આમંત્રિત સભ્યો તથા રોટરી ક્લબ હિંમતનગર, મોડાસા, વિજાપુર અને વડાલીના હોદ્દેદારો હાજર રહ્યા હતા. Past A G doctor Karunaben Trivedi, past president Dineshbhai Nayak તથા ડોક્ટર સુરેશભાઈ પટેલ તથા શારદાબેન પટેલ તથા ઉર્વશીબેન પટેલ તથા રાજેશભાઈ તથા બીસી ચૌહાણ સાહેબ તથા પ્રવીણભાઈ જયસ્વાલ તથા પીજી પાર્ટી સાહેબ તથા ઉપેન્દ્ર ત્રિવેદી તથા મોનિકા ભટ્ટ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોનિકા ભટ્ટ દ્વારા સુંદર એક્ટિંગ કરવામાં આવેલ. પ્રાર્થના ઉપેન્દ્ર ત્રિવેદીએ રજૂ કરેલ. આ પ્રસંગે સમારોહ અધ્યક્ષ વિષ્ણુભાઈ પટેલ મુરલીધર જીન તરફથી રૂપિયા એકવીસ હજારનું દાન સ્વીકાર્યું માટે કાન રોટરી કલર ઈડરને પ્રાપ્ત થયેલ છે. બ્રહ્મ સમાજના પ્રમુખ ચેતનભાઈ જોશી અને પત્રકારોનું સન્માન કરવામાં આવેલ. વિશાળ સંખ્યામાં સભ્યો અને મહાનુભાવો હાજર રહેલ. રિપોર્ટર ચેતનભાઈ જોશી, ઈડર.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.